નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું Poco C seventy five five G phone વિશે, જે તમારી બજેટના અંદર છે, એટલે કે દસ હજારની અંદર તમે આ ફોન ખરીદવા ઈચ્છતા હો તો ખરીદી શકો છો. આની તમને ડિસ્પ્લે છ પોઈન્ટ આઠ ઇંચની એચડી પ્લસ ડિસ્પ્લે મળી રહી છે. એકસો વીસ હર્ટ્સનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે અને બસો ચાલીસ હર્ટ્સનો સેમ્પલિંગ રેટ મળી રહ્યો છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવામાં આવે તો એન્ડ્રોઈડ ફોર્ટીન ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે. પ્રોસેસરની વાત કરીએ તો તમને Snapdragon four S generation two five G processor મળી રહ્યું છે. કેમેરાની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને બેકમાં પચાસ મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે અને તેમાં તમે one zero eight zero P સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો, જ્યારે ફ્રન્ટ કેમેરો ફાઇવ મેગાપિક્સલનો મળી રહ્યો છે. તેમાં પણ તમે one zero eight zero P સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સાઉન્ડ જેકની વાત કરવામાં આવે તો થ્રી પોઈન્ટ ફાઇવ એમએમનો તમને સાઉન્ડ જેક મળી રહ્યો છે. બેટરીની વાત કરવામાં આવે તો પાંચ હજાર એકસો સાઠ એમએએચની બેટરી અને અઢાર વોટનું ચાર્જિંગ મળી રહ્યું છે. સાથે સાથે વાત કરીએ સ્ટોરેજની તો ચાર ચોસઠ જીબી તમને સ્ટોરેજ મળી રહ્યું છે. કલરની વાત કરીએ તો એક્વા બ્લિસ, એન્કેટ ગ્રીન અને સિલ્વર સ્ટાર ડસ્ટ ત્રણ કલરમાં ફોન અવેલેબલ છે, જે ત્રણેય કલર સરસ છે. કિંમતની વાત કરવામાં આવે તો આ ફોન આઠ હજાર ચારસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યો છે અને બેંક ઓફર સાથે તમને આ ફોન સાત હજાર નવસો નવ્વાણું સુધીમાં મળી શકે છે. એટલે કે આ એક બજેટ ફોન છે અને જેમાં તમને સારો એવો પચાસ મેગાપિક્સલનો કેમેરો પણ મળી રહ્યો છે અને પ્રોસેસર પણ આમાં સારું મળી રહ્યું છે. તો જો તમે પોકોનો ફોન ખરીદવા ઈચ્છતા હો અથવા તો પાંચથી દસ હજારની બજેટના વચ્ચે ફોન ખરીદવા ઈચ્છતા હો તો તમે આ ફોન જરૂરથી લઈ શકો છો. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.